કાયદો કાયદાનું કામ કરશે, કાનૂન કે હાથ બડે લંબે હૈ. આ બધા શબ્દો તમે સાંભળ્યા હશે, પરંતુ પોરબંદર પોલીસે આ શબ્દોને ચરિતાર્થ કર્યા છે. પોરબંદરમાં ગમે તેવો ચમરબંધી હોય તેમને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે. ગમે તેવી ગેંગ હોય કે ગમે એવો માથાભારે શખ્સ હોય તેમને પોલીસે ઘૂંટણીએ પાડી દીધી છે. હવે વારો આવ્યો છે વ્યાજખોરનો. પોરબંદરમાં આમ તો વ્યાજખોરી ઘણા સમયથી ચાલી રહી છે. નાના માણસો જે પોતાની જરૂરિયાત માટે નાની એવી રકમ લે છે, પરંતુ પોતાની મરણ મૂડી વ્યાજના વિષચક્રમાં હોમાઈ જાય છે. પોરબંદરના બોખીરા વિસ્તારમાં રહેતા એક જયેશ નામના વ્યક્તિએ તેમના વિસ્તારમાં રહેતા એક શખ્સ પાસેથી રૂપિયા 30,000ની રકમ વ્યાજે લીધી હતી અને આ રકમ 10% વ્યાજની હતી અને આ યુવાને પોતાની મહેનતની કમાણી છે વ્યાજમાં હોમી દીધી હતી. એટલું જ નહીં, 1 લાખ જેવી રકમ 30,000 સામે ચૂકવી દીધી, છતાં જયેશને અવારનવાર હિતેશે ધાક ધમકી આપતો હતો. આનાથી ત્રસ્ત બનેલા જયેશે ઉદ્યોગનગર પોલીસને જાણ કરી હતી અને ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ નોંધાવી એટલે વ્યાજખોર ઉશ્કેરાયો હતો અને જયેશને માર માર્યો હતો. આ ઘટનાથી વ્યથિત બનેલો જયેશ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશને પહોંચી ગયો હતો અને ત્યાં જાબાજ મહિલા પોલીસ અધિકારી RM રાઠોડે આ વ્યાજખોરને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના મુજબ આજે હિતેશ ધોબીનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો કે આ જે વ્યક્તિ છે નાના માણસો પાસેથી વ્યાજ લેતો હતો, ધાકધમકી આપતો હતો અને માર મારતો હતો. એવા શખ્સને જ્યારે ધરા જાહેર એમનું ફુલેકું, આપણી જે કાઠિયાવાડી ભાષામાં કહીએ ફુલેકું કાઢવામાં આવ્યું ને રાજ્યના ગૃહમંત્રીએ કીધું વરઘોડો તો નીકળશે જ, એ જ મુજબ આજે પોરબંદરમાં હિતેશ ધોબીનો વરઘોડો નીકળ્યો અને રીતસર કાકલુદી કરતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. વ્યાજખોરો છે તેમની સામે પોરબંદર પોલીસની જે કામગીરી છે એ ખરેખર બિરદાવવા લાયક છે. આ જ પ્રકારે ગમે તેવા ચમરબંધી હોય, નાના માણસો હોય, તેઓને જ્યારે માથાભારે શખ્સો પરેશાન કરે છે ત્યારે પોલીસ તેમની મિત્ર બનીને ઊભી રહે છે અને તેમને મદદ કરે છે અને ગુનેગારોને કાયદાનું ભાન કરાવે છે. આ હિતેશ ધોબીને આજે સરા જાહેર જ્યારે તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને પોરબંદર પોલીસને પણ શાબાશી આપી હતી. તાજેતરમાં જ રેન્જ આઈજી નિલેશ ઝાંઝડિયા જ્યારે પોરબંદર આવ્યા અને લોકોએ પોરબંદર પોલીસની કામગીરી બિરદાવી ત્યારે નિલેશ ઝાંઝડિયાએ પણ પોરબંદર પોલીસને શાબાશી આપી હતી. આ જ કારણ છે કે આવા માથાભારે શખ્સોને, ખાસ કરીને વ્યાજખોરો જે નાના માણસોની મરણમૂડી લૂંટી છે અને તેમને પાયમાલ કરી હતી, તેમને આજે વરઘોડો કાઢી અને તેમને ભાન કરાવ્યું હતું ત્યારે પોરબંદર પોલીસને શહેરીજનો પણ સલામ કરી રહ્યા છે.